અમદાવાદના ઈશનપુર વિસ્તારમાં કિન્નર સમાજ દ્વારા મહાકાળી માતાજી વિસત માતાજી અને બહુચર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા સાથે નવા ગૃહપ્રવેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ત્રણ દિવસીય આ ધાર્મિક મહોત્સવમાં વિવિધ વિધિ વિધાનો હવન અભિષેક અને મહાપ્રસાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે आज हमारी भावना माँ भावना नायक अहमदाबाद की गद्दीपति उनका पोत्रा चेला कामिनी का घर प्रवेश यहाँ चंडी हवन हो रहा है यहाँ बहुत सारे और कार्यक्रम हो रहे का, कामिनी की जो गुरु हैं वो हमारी कशिश दे जो किन्नर अखाड़े की हमारी सभापति हैं हमारी भावना माँ भावना नायक जी किन्नर अखाड़े की सभापति वो भी हैं इनको द्वारा ये कार्यक्रम का आयोजन किया जा रहा है समाज में सुख शांति हो समाज में समरसता हो समाज में कोई दुख ना हो इसके लिए पूजा हवन का भी कार्यक्रम रखा हुआ है कामनी के द्वारा काम, कामनी दे के द्वारा जो कशिश दे की चेला है कशिश दे भावना माँ की चेला है और हमारा पूरा किन्नर समाज मिलके मेरी बहुचरा मेरे महाकाल महाकाली का मेरली माँ सब का सबका आशीर्वाद विहत माँ सब का सबका आशीर्वाद समाज में बना रहे और समाज उन्नति पे रहे यही हमारी आशा है ओम पत्ते जय श्री महाकाल जय गिन्नारी हूँ श्री पंच दस नाम जुना एवं किन्नर अखाड़ा से गिन्नारी माताजी महामल्लेश्वर महामंडलेश्वर थी आप आखो गुजरात में नोड़ते थे आज रोज अहमदाबाद खाते किन्नर अखाड़ा ना जे गादीपति थे हमारा भावना माता जी, कनु माता जी हमना गुरु नाम थे તેમને ત્યાં માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાતો હોવાથી એમના શિષ્ય એવા કશિશ માતાજીના શિષ્ય કામિની માતાજી પ્રાણ પ્રતિષ્ઠા કરે છે સર્વ અમદાવાદની જનતાના કલ્યાણ હેતુ આ પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવેલ છે તે નિમિત્તે અમારા કિન્નર અખાડાના આચાર્ય મહામલ્લેશ્વર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીજી અને અમે તમામ કિન્નર સમાજ અહીંયા બિરાજમાન છે વિશ્વ કલ્યાણ અમદાવાદની જનતા ધર્મ પ્રેમી જનતાના કલ્યાણ હેતુ આ પ્રોગ્રામ અહિયાં રાખવામાં આવેલ છે નવચંદી મહાદેવ છે એમના પરિવારના સહયોગથી આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને આશીર્વાદ એટલા છે આ તમામ ધર્મ પ્રેમી જનતા માટે આજે આ ખાસ કાર્યક્રમ નું આયોજન કરેલ છે તો અમારા કિન્નર માતાજી તરફથી અમદાવાદની તમામ જનતાને અહીંયાથી ખૂબ આશીર્વાદ છે કે મા ભગવતી વિહત માં જોગમાયા ગોગા મહારાજની અસીમ કૃપા બૌચર માની સદેવ અમદાવાદની ધર્મ પ્રેમી જનતા ઉપર રે અને બધા ખુશ ખુશાલ રે જેના ઘરે બાળકો ના હોય ત્યાં બાળકો આવે જે નોકરી ધંધા રોજગાર ના હોય એમને રોજગાર મળે અને હંમેશા અમદાવાદની ધર્મ અમદાવાદની જનતા ઉપર મા ત્રિકુર સુંદરી સદેવ બિરાજમાન આશીર્વાદ એમના ના રે એવા આશીર્વાદ સાથે હું િન્નાર અખાડા થી મહામંડલેશ્વર આશીર્વાદ આપું છું અને તમામ અમદાવાદની જાહેર જનતા ને અહિયાં ના કિન્નાર માતાજી પણ આશીર્વાદ આપે છે બધા ખુશ રહે અને બધા નું જીવન આનંદ મંગલ રહે સાથે હર હર મહા